નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Axaram Pathshala. Axaram પાઠશાળાના આ ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરવી છે ધોરણ 10 વિષય ગણિત, એના અંતર્ગત બ્લુ પ્રિન્ટ. તો કોઈ પણ પરીક્ષા છે એ તમારે પાસ કરવી હોય, સારા ગુણભાર મેળવવા હોય, તો એના માટે તમને એ વિષયનો આખા વર્ષનો રોડ મેપ ખ્યાલ હોવો જોઈએ. તો એ રોડ મેપ ખ્યાલ ક્યાંથી આવશે? તો એના માટે ધોરણ 10 અથવા કોઈ પણ બોર્ડ હોય કે કોઈ મોટી પરીક્ષા હોય, તો એની બ્લુપ્રિન્ટ છે એનો તમને થોડોક બેઝિક આઈડિયા હોય તો તમે સહેલાઈથી એ રોડ મેપ ઉપર ચાલી શકો. તો આપણે બ્લુપ્રિન્ટ છે એની ચર્ચા કરીએ. તો આપણા ધોરણ 10 છે એના અંતર્ગત ખાસ આપણે વાત કરીએ તો મુખ્ય 14 ચેપ્ટર છે. એ 14 ચેપ્ટરની શું સ્ટ્રેટેજી હોઈ શકે એની ચર્ચા આ લેક્ચરમાં કરવી છે. એના પહેલાં આપણી ચેનલ ઉપર તમે નવા છો તો તમારે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની છે. સાથે સાથે વોટસઅપ ગ્રુપમાં જોડાવવું હોય તો આપણા ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે, એના ઉપર ક્લિક કરીને જોડાઈ શકશો. અને બીજી વસ્તુ, આપણા પબ્લિકેશનની આજ સુધીમાં 4 બુક આપણે બનાવી છે અને એ કઈ કઈ છે? તો એક છે વિભાગ એ માટેની હેતુલક્ષી માટેની સ્પેશિયલ એક બુક બનાવી છે. એ સાથે સાથે ગણિતનો પાયો, મેથ્સ મંત્ર અને આઈએમપી, આવી મુખ્ય 4 બુક આપણે બનાવી છે. આ ચારે ચાર બુક છે એ તમને લાગતી વળગતી હોય અને તમારે મગાવવી હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે કોલ કરી શકશો. બીજું, ઓફલાઈન તમારે ટ્યુશન અમારી સાથે ભણવું છે તો પણ તમે ધોરણ 6 થી 12નું ટ્યુશન ક્લાસીસ હળવદમાં અમારી સાથે જોડાઈ શકશો. તો એના માટે પણ ઓફલાઈન ટ્યુશન ક્લાસીસના રસ્તા દ્વાર પણ તમારા માટે ઓપન છે. તો જોઈએ બેઝિક ગણિતની બ્લુપ્રિન્ટ. તો અહીંયા બેઝિક બ્લુપ્રિન્ટ છે એની વાત કરીએ તો તમારે 4 વિભાગ આવશે, વિભાગ એ, બી, સી અને ડી. તો વિભાગ એ છે એ તમારો 24 ગુણનો હશે. કેટલાનો હશે? 24 ગુણનો હશે. વિભાગ બી છે એ તમારો 18 ગુણનો, 18 ગુણનો અને 20 ગુણનો, કુલ તમારે 80 ગુણ આવી રીતના બનશે. વિભાગ એ એક એક ગુણના હશે, જેના અંતર્ગત કઈ કઈ વસ્તુ હોવાની? તો 6 ખાલી જગ્યા, 6 એમસીક્યુ, બરાબર છે, ટૂંકા પ્રશ્ન, ખરા ખોટા અને જોડકા, આ પ્રકારના 24નું ગુણભાર થશે. હવે દરેક ચેપ્ટરમાંથી કઈ કઈ વસ્તુ પૂછાશે એની ચર્ચા આપણે કરી લઈએ. તો પહેલું ચેપ્ટર છે વાસ્તવિક સંખ્યા. હવે આ ચર્ચા કરી છીએ આપણે બેઝિક ગણિતની વાત કરીએ તો વાસ્તવિક સંખ્યા ચેપ્ટર છે એ મુખ્યત્વે 2 ગુણનું છે. કેટલાનું છે? 2 ગુણનું છે, જેમાંથી એક ખાલી જગ્યા અને એક ખરું ખોટું પૂછાશે. આગળ વાત કરીએ બહુપદી, તો બહુપદી ચેપ્ટર બેઝિક ગણિત અંતર્ગત 6 ગુણમાં પૂછાશે. કેટલા ગુણમાં પૂછાશે? 6 ગુણમાં પૂછાશે, જેના અંતર્ગત એક ખાલી જગ્યા પૂછાશે, એક ખરું ખોટું પૂછાશે અને બે બે ગુણના બે દાખલા પૂછાશે. તો એ એના થઈ અને કુલ કેટલા થશે? 6 ગુણ થશે.
ત્રીજું ચેપ્ટર છે દ્વિચલ સુરેખ સમીકરણ. તો એમાંથી એક વિકલ્પ, એક ખરું ખોટું અને ત્રણ ત્રણ ગુણના બે પ્રશ્ન. તો 6 ગુણ આના, એક આનો અને એક આનો, એટલે 6 ને 2 8. તો અહીંયા કેટલા ગુણભાર મળશે તમને? 6 ને 2 8 ગુણભાર થશે. દ્વિઘાત સમીકરણ. તો દ્વિઘાત સમીકરણનો તમને અહીંયા વિકલ્પનો એક વિકલ્પ પૂછાશે, એક બે ગુણનો પૂછાશે એટલે બે ગુણાના, બરાબર છે, અને એક પૂછાશે તમારે ચાર ગુણનો. તો 4 ને 2 6 ને 1 7 ગુણ તમારે દ્વિઘાત સમીકરણના થશે. આગળ જોઈએ સમાંતર શ્રેણી. તો સમાંતર શ્રેણીમાંથી એક વિકલ્પ, એક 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 વાક્યનો, બબે ગુણના બે અને ચાર ગુણ આના, એક પૂછાય છે ત્રણ ગુણનો અને એક આવશે ચાર ગુણનો. તો 4 ને 3 7, 7 ને 4 11, 12 અને 13. તો સમાંતર શ્રેણી કેટલા ગુણ ભારનું છે? તો કે 13 ગુણનું થશે. પછી છે ત્રિકોણ. ત્રિકોણમાંથી ચાર ચાર ગુણના બે પ્રશ્ન પૂછાશે, તો 4 દુને 8. યામ ભૂમિતિ. યામ ભૂમિતિમાંથી એક વિકલ્પ પૂછાશે, બબે ગુણના બે એટલે બે દુને ચાર ગુણ ભારી, ત્રણ ત્રણ ગુણના બે તો ત્રણ દુને છ એક, તો 6 ને 4 10, 10 ને 1 11, તો 11 ગુણ છે એ તમારે આના અંતર્ગત પૂછાશે. ત્રિકોણમિતિનો પરિચય, એમાંથી તમારે એક વિકલ્પ પૂછાશે, એક ખાલી જગ્યા પૂછાશે અને બબ્બે ગુણના બે, તો બે દુને ચાર ગુણ એના, તો 4 ને 2 6, 6 ગુણનું ચેપ્ટર એ તમારું ત્રિકોણમિતિનો પરિચય થશે. આગળ જોઈએ ત્રિકોણમિતિના ઉપયોગ. તો બે ગુણનો એક પ્રશ્ન એટલે કે બે ગુણનું ચેપ્ટર થશે. વર્તુળ. વર્તુળની અંતર્ગત એક ખાલી જગ્યા, એક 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 વાક્યનો અને ત્રણ ત્રણ ગુણના બે, તો છ એના, 6, 7 અને 8, તો 8 ગુણનું ચેપ્ટર એ કયું થશે? તો કે વર્તુળ ચેપ્ટર થશે. વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ બે જોડકા, બે ગુણનું એક જોડકું હશે એટલે થશે બે ગુણ ભાર એના થશે. પછી પૂછાશે પૃષ્ઠફળ અને ઘનફળ. તો એમાંથી ને બે ગુણનું એક જોડકું, બબે ગુણના બે, તો અહીંયા ચાર આના અને બે આના, તો 4 ને 2 6 ગુણ તમારે પૃષ્ઠફળ ઘનફળમાંથી પૂછાશે. આંકડાશાસ્ત્ર. આંકડાશાસ્ત્રમાંથી એક વિકલ્પ, એક ખાલી જગ્યા, એક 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 વાક્યનો, એક બે ગુણનો, એક ત્રણ ગુણનો અને ચાર ચાર ગુણના બે, તો 8 ને 3 11, 11 ને 2 13, 13 ને 3 16. તો 16 ગુણનું તમારે શું પૂછાશે? તો કે આંકડાશાસ્ત્ર ચેપ્ટર, જે તમારા માટે ખૂબ જ અગત્યનું કહી શકાય. સંભાવના. સંભાવના એક ખાલી જગ્યા, એક ખરું ખોટું, એક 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 વાક્ય, બરાબર, સાથે ત્રણ ગુણનો એક પ્રશ્ન અને બબે ગુણના બે, કુલ સંભાવના ચેપ્ટર 14 ગુણનું થશે. તો અહીંયા એક વસ્તુ યાદ રાખજો, અહીંયા તમારો કુલ ગુણભાર કેટલો થશે? 109 ગુણ થશે. એમાંથી તમારે મેક્સિમમ કેટલા ગુણ મળવા પાત્ર છે? તો મેક્સિમમ તમને 80 ગુણ મળવા પાત્ર છે. તો અહીંયા વિકલ્પ સહિત કુલ ગુણ કેટલા છે? તો વિકલ્પ સહિત 109 ગુણનું પેપર થશે, બરાબર છે? તો આવી રીતના 6 ખાલી જગ્યા પૂછાશે, 6 વિકલ્પ પૂછાશે, 4 ખરા ખોટા, 4 એક એક વાક્યના, 4 ગુણના જોડકા, 26 ગુણના બબે ગુણના, 3 3 ગુણના 27 અને 4 ગુણના 8 દાખલા પૂછાશે. આ વાત થઈ બેઝિક ગણિત, બરાબર છે? આપણી બુક છે એ તમારે ખરીદવી હોય તો તમે સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકશો. હવે થોડાક આપણે બેઝિક ગણિત અંતર્ગત મોસ્ટ આઈએમપી ચેપ્ટર સમજી લઈએ કે ધોરણ 10 ગણિત અંતર્ગત એટલું કરો એટલે તમે આરામથી પાસ થઈ શકો. ઉદાહરણ તરીકે મોસ્ટ આઈએમપી પ્રકરણની વાત કરી તો મોસ્ટ આઈએમપી પ્રકરણમાં ખાસ છે બહુપદી. આ બહુપદીનો ગુણભાર 6 છે. ત્યારબાદ આંકડાશાસ્ત્ર 16 ગુણ, સંભાવના 14 ગુણ, પછી એક ચેપ્ટર છે યામ ભૂમિતિ 11 ગુણ અને 2 પ્રમેય પૂછાય છે, એક સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય અને એક છે વર્તુળ, 7 ગુણ પ્રમેય. આ બધાથી 80માંથી 54 ગુણભાર થશે, બરાબર છે? તો માત્ર 4 ચેપ્ટર અને એક પ્રમેય કરી નાખો ને તો પણ તમે બેઝિક ગણિત અંતર્ગત આરામથી પાસ થઈ શકો. તો આ પણ એક ખાસ તમારા માટે કામની વસ્તુ કે આટલા ચેપ્ટર કરીએ એટલે તમે આરામથી પાસ થઈ શકશો. સ્ટાન્ડર્ડ ગણિતની વાત કરીએ તો સ્ટાન્ડર્ડ ગણિતની પણ બ્લુપ્રિન્ટ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમે વિડીયો પોઝ કરી અને સંપૂર્ણ બ્લુપ્રિન્ટ લખી શકશો, જેમાં વાસ્તવિક સંખ્યા 4 ગુણ અને જનરલ વિકલ્પ સાથે 4 ગુણ, બહુપદી 6 અને વિકલ્પ સાથે 9 ગુણ. તો આવી રીતના ક્રમશઃ એમાં પણ પેપર 109 ગુણનું હશે, એમાંથી તમને મેક્સિમમ 80 ગુણ મળવા પાત્ર છે. તો તમે આ વિડીયોને પોઝ કરી અને સ્ટાન્ડર્ડ ગણિતની પણ બ્લુપ્રિન્ટ લખી શકશો. થોડું ઝૂમ કરી દઉં જેથી તમે ચેપ્ટર છે એને તમે વ્યવસ્થિત લખી શકો, બરાબર છે? અહીંયા ચેપ્ટરનું નામ છે અને કેટલા ગુણમાં પૂછાશે એ લખેલું છે. તો અહીંયા વોટસઅપ ગ્રુપમાં તેમજ અમારી સાથે જોડાવા માટે તમારે ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મેક્સિમમ વિદ્યાર્થી મિત્રો છે એની સાથે મોકલવાની રહેશે, કેમ કે આપણી આ ચેનલ ઉપર 2026ની જે માર્ચની પરીક્ષા આપવાના છે એ દરેક વિદ્યાર્થી માટે આપણી પાસે ઘણું બધું કન્ટેન્ટ છે જે તમને સહેલાઈથી ફ્રીમાં મળવા પાત્ર છે. તો એના માટે તમારે એક જ કામ કરવું પડશે અને એ છે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની છે, જેથી અવારનવાર આવતું કન્ટેન્ટ તમને મળતું રહે. તો આવી જ રીતના જોડાયેલા રહો, ત્યાં સુધી જોતા રહો Axaram Pathshala YouTube channel. ધન્યવાદ.